નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સત્તર પાંચ બે હજાર પચીસને શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ખાસ ઘઉંના લોટમાં બદામનો ભૂકો ભેળવવો જોઈએ. આ લોટ બાંધી અને માછલીને ખવડાવવી જોઈએ આ લોટની ગોળી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું એંઠું ખાવું નથી કે આપણું એંઠું કોઈને ખાવા દેવાનું નથી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા અથવા શનિ ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે ધૂમ્રપાન કરવું નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિદેવને સરસવનું તેલ ચડાવવું જોઈએ અને થોડા કાળા અડદ ભગવાનની સામે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બિનજરૂરી વસ્તુ ખરીદવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ બીમાર મજૂરને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યો માણસ, જેને આપણે પહેલી વાર મળ્યા હોય, એવા માણસ પર ભરોસો કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના ચરિત્રનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈતૃક સંપત્તિ વેચવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે પોતાના ગુસ્સા પર કાબુ રાખવાની જરૂરિયાત દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરના વડીલોનું અપમાન કરવું નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું વાહન ખરીદવું નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે જીવનમાં સામેથી આવેલી તક ઝડપી ને એની પર આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માંગનારો તમારી સામે હાથ ધરે તો એને ખાલી હાથે પાછો નહીં કાઢતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ભગવાન શનિનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શનિ ચાલીસાનો પાઠ મંદિરે બેસીને વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરનું અપમાન નહીં કરતા કે તેની મજૂરી બાકી રાખતા નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને શનિના સ્ત્રોતનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે શેર સટ્ટામાં પૈસા રોકવાના નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને પીપળાને જલ ચડાવીને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.